આજે આપણે વિભાગ 1 બના દાખલા જોઈશું. વિભાગ 1 બ નીચેના દાખલા ગણો, જેમાં પહેલું પ્રકરણ છે પ્રકરણ 7. રકમ 1, 60 વિદ્યાર્થીઓમાંથી 12 વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે? કુલ વિદ્યાર્થી આપણને કેટલા આપેલા છે? 60. એમાંથી 12 વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે, તો જે ફૂટબોલ રમવું ગમતું હોય એવા વિદ્યાર્થીઓની આપણે ટકાવારી શોધવાની છે. તો લખવાનું કુલ વિદ્યાર્થી બરાબર 60, ફૂટબોલ પસંદ હોય તેવા વિદ્યાર્થી બરાબર 12. તો ફૂટબોલ પસંદ હોય તેવા વિદ્યાર્થીની ટકાવારી શોધવાની, તો લખવાનું બરાબર કરીને જે કુલ વિદ્યાર્થી હોય નીચે લખવાના, ફૂટબોલ પસંદ હોય એવા વિદ્યાર્થી ઉપર, એટલે કે કુલ વિદ્યાર્થી 60 ઉપર કેટલા કરશો આપણે? 12. ફૂટબોલ પસંદ હોય તેવા વિદ્યાર્થી કેટલા? 12 ગુણ્યા 100%. કોઈ પણ સંખ્યાને જ્યારે ટકામાં ફેરવવી હોય ત્યારે શું કરવાનું? 100% વડે ગુણવાનું. ઉપર નીચે શું કરશો? 0 0 ઉડી જશે, તો વધ્યું શું? 12 ભાગ્યા 6 ગુણ્યા 10%. 12 ભાગ્યા 6 કરીએ એટલે કેટલો જવાબ આવ્યો? 2. 2 ગુણ્યા 10%. તો કેટલો જવાબ આવ્યો? 2 ગુણ્યા 10 એટલે 20%. તો 20% વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે. બીજો દાખલો, સીતાએ ગણિતની એક પરીક્ષામાં 80 ગુણમાંથી 56 ગુણ મેળવ્યા છે, તો તેણે કેટલા ટકા ગુણ મેળવ્યા કહેવાય? કેટલા ગુણ, કુલ કેટલા ગુણ આપેલા આપણને? 80. કુલ ગુણ બરાબર 80. એને ગણિતની પરીક્ષામાં મેળવેલા ગુણ કેટલા? તો 56. તો મેળવેલા ગુણની ટકાવારી બરાબર કુલ ગુણ 80 નીચે, જે મેળવેલા ગુણ 56 રહે ઉપર, ગુણ્યા 100%. અહીંયા આગળ 0 0 આપણે શું કરશું? ઉડાડી દેશું. 56 ભાગ્યા 8 એટલે 8 સિત્તા 56 થાય, તો 7 ગુણ્યા 10%. 7 દાન કેટલા? 70%. એને ગણિતની પરીક્ષામાં જે મેળવેલા ગુણ રહ્યા એ કેટલા છે? 70%. એક વેપારીએ મંગાવેલા 70 પાઇનેપલમાંથી 14 પાઇનેપલ બગડેલા નીકળ્યા છે, તો બગડેલા પાઇનેપલની ટકાવારી કેટલી કહેવાય? પાઇનેપલની કુલ સંખ્યા કેટલી? 70. તેમાંથી બગડેલા પાઇનેપલ કેટલા? 14. અહીંયા આગળ આપણે શું શોધવાનું? બગડેલા પાઇનેપલની ટકાવારી. તો બરાબર કરીને કુલ પાઇનેપલ 70 નીચે લખવાના, બગડેલા પાઇનેપલ કેટલા? 14 ગુણ્યા 100%. અહીંયા આગળ 0 0 ઉડી જશે. 14 ભાગ્યા 7 એટલે 7 દુ 14 થાય એટલે 2 ગુણ્યા 10%. તો 2 ગુણ્યા 10% એટલે કેટલા થાય? 20%. તો બગડેલા પાઇનેપલની ટકાવારી કેટલી આવી? 20%.
ચોથું, એક વર્ગમાં એક દિવસે 40 વિદ્યાર્થીઓમાંથી 12 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. કુલ કેટલા વિદ્યાર્થીઓ? 40, એમાંથી 12 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી શોધો. તો કુલ વિદ્યાર્થી બરાબર 40, ગેરહાજર વિદ્યાર્થી કેટલા? 12. હવે આપણે શોધવાનું શું અહીંયા આગળ? ગેરહાજર વિદ્યાર્થીની ટકાવારી શોધવાની. તો બરાબર કરીને કુલ વિદ્યાર્થી કેટલા? 40, એ નીચે લખવાના, ગેરહાજર વિદ્યાર્થી 12 ઉપર, ગુણ્યા 100%. અહીંયા આગળ 0 0 ઉડી જશે. 12 ભાગ્યા 4 ઉડાડો તો 4 તરી 12 થાય, તો 3 ગુણ્યા 10%. 3 ગુણ્યા 10% કેટલા થાય? 30%. તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી આવી? 30%. દાખલા નંબર 2, કુલ રાશિ શોધો કે જેના. આમાં આપણે શું કરવાનું? કુલ રાશિ શોધવાની. પહેલો આપ્યું છે કે 5% બરાબર 600 થાય. 5% કેટલા થાય? 600. કોઈ સંખ્યા છે એના 5% 600 થાય તો કુલ રાશિ કેટલી હશે એમ? તો 5% બરાબર 600, કુલ રાશિ એટલે કહેવાય 100%. તો 100% બરાબર કેટલા? તો શું કરશું? ચોકડી ગુણાકાર, 100% ગુણ્યા 600 ભાગ્યા 5. અહીંયા આગળ આપણે ઉડાડશું, 100 ભાગ્યા 5 કેટલો કેટલો થાય? 20. 20 પંચા 100 થાય, તો 100ને ચકીને 20 કરવાના. વધ્યું શું હવે? 20 ગુણ્યા 600. તો અહીંયા આગળ ગુણાકાર કરશું તો આપણે 2 છંગ 12 કરાય, પાછળના જે 3 2 ને 1 3 મીંડા લગાવી દેવાના, 12,000. 600 ગુણ્યા 20 કરીએ એટલે કેટલા થાય? 12,000. બીજું, 12% બરાબર રૂપિયા 1080 થાય. તો આની કુલ રાશિ આપણે શોધવાની કે 12% બરાબર રૂપિયા 1080, તો 100% બરાબર કેટલા? તો 100% અને આ 1080, આ બેનું શું થશે? ચોકડી ગુણાકાર, ભાગાકારમાં કેટલા? 12. અહીંયા આગળ આપણે ઉડાડશું, 12 નવ્વા 108 થાય, બરોબર? 12 નવ્વા કેટલો થાય? 108. 1080 છે એટલે કેટલા થશે? 90, બરોબર? 12 ગુણ્યા 90 કેટલા થાય? 1080. તો ઉડાડશું આપણે 1080ને જો 12 વડે ભાગે કેટલા થાય? 90. તો 100 ગુણ્યા 90 કરીએ તો 100 ગુણ્યા 90 કરો કેટલો જવાબ આવે? 9000 રૂપિયા. એટલે કે કુલ રાશિ આપણને કેટલી મળી? 9000 રૂપિયા. ત્રીજું, 40% બરાબર 500 કિલોમીટર. તો આની કુલ રાશિ શોધો. તો 40% બરાબર 500, તો 100% બરાબર કેટલા? તો 100 ગુણ્યા 500 થશે, 40 ભાગાકારમાં આવશે. અહીંયા આગળ 0 0 ઉડી જશે, વધુ શું? 100 ગુણ્યા 50 ભાગ્યા 4. 100 ગુણ્યા 50 ભાગ્યા 4. 100 ગુણ્યા 50 કરીએ આપણે તો 5000 થાય. ભાગાકારમાં કેટલા? 4. 5000ને જો 4 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 1250 કિલોમીટર. ચોથું, 70% બરાબર 14 મિનિટ. તો આની કુલ રાશિ શોધવાની. તો 70% બરાબર 14 મિનિટ, તો 100% બરાબર કેટલા? તો 100 ગુણ્યા 14 ભાગાકારમાં કેટલા કરશું? 70. તો અહીંયા આગળ 0 0 ઉડાડી દેશું. હવે 7 દુ 14 થાય એટલે 14ને ચકીને 2 કરશું. વધ્યું શું? 10 ગુણ્યા 2. તો 10 ગુણ્યા 2 એટલે 10 દુ 20 મિનિટ.
દાખલા નંબર 3, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. કોઈ ટકા હોય એને અપૂર્ણાંકમાં ફેરવવાના પહેલાં, પછી એનું અતિ સંક્ષિપ્ત એટલે કે નાનામાં નાનું સ્વરૂપ શોધવાનું. 25% આપ્યા, જો ટકાને અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો ટકાની નિશાની કાઢી દેવાના કે 100 વડે ભાગી દેવાના. તો 25 ભાગ્યા 100. હવે 25 ભાગ્યા 100, 25 એટલે 25 એકા 25, 100 એટલે 25 ચોક 100. ઉપર નીચે બંને 25 25 તો ઉડી જશે, તો વધ્યું શું? 1 ભાગ્યા 4. બીજું 150%. 150%ના આપણે પહેલાં અપૂર્ણાંકમાં ફેરવશું. અપૂર્ણાંકમાં ફેરવવા માટે ટકાના કાઢી નાખશું તો નીચે 100 વડે ભાગી દેવાના, 0 0 ઉડી જાય, 15 ભાગ્યા 10 વધ્યા, 15 ભાગ્યા 10 વધ્યા, 15 શું કહેવાય? 5 તરી 15, 10 એટલે 5 દુ 10, ઉપર નીચે 5 5 શું થશે? ઉડી જશે, એટલે વધ્યું શું? 3 ભાગ્યા 2. ત્રીજું 20%. 20%ને આપણે શામાં ફેરવવાનું પહેલાં અપૂર્ણાંકમાં, તો ટકાની નિશાની કાઢી દો, નીચે કેટલા વડે ભાગી દેવાના? 100 વડે. હવે ઉપર નીચે 0 0 ઉડી જાય તો વધ્યું શું? ઉપર 2, નીચે વધ્યા 10, 2 ભાગ્યા 10. 2 એટલે શું કહેવાય? 2 એકા 2, 10 એટલે 2 પંચા 10. ઉપર નીચે 2 2 ઉડી જશે તો વધ્યું શું? 1 ભાગ્યા 5. અહીંયા આગળ આપણો એવો ઘડિયો બોલો કે જે ઉપર નીચે બંનેમાં સરખો આવે જેથી ઉડી શકે એ રીતે. આ જેમ 2 એકા 2 કરે, 2 પંચા 10 કરે ને એમ સરખું સરખો ઘડિયો આવે એ રીતે કરવાનો જેથી ઉડી શકે. એટલે આપણા આજે મળ્યું શું કહેવાય? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ચોથું 5%. 5%ના જો અપૂર્ણાંકમાં પહેલાં ફેરવશું એટલે કે 100 વડે ભાગશું. 5 એટલે 5 એકા 5, 100 એટલે 5 ગુણ્યા 20, 20 પંચા 100 થાય. ઉપર નીચે 5 5 શું કરશું? ઉડાડશું, તો ઉપર 1 વધ્યા નીચે 20, 1 ભાગ્યા 20 એ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યું. ચોથો દાખલો, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, રૂપિયા 6000નું 9% લેખે 2 વર્ષનું વ્યાજ શોધો. આપણામાં સાદું વ્યાજ શોધવાનું. રૂપિયા 6000 એ આપણે વ્યાજે લીધા એટલે એના આપણે મુદલ કહેશું પી બરાબર રૂપિયા 6000. જે વ્યાજે રૂપિયા લીધા હોય એને મુદલ કહેવાય પી બરાબર રૂપિયા 6000. 9% લેખે એટલે કે વ્યાજનો દર આર બરાબર 9%. કેટલા વર્ષ માટે? 2 વર્ષ માટે, એટલે કે સમય ટી બરાબર 2 વર્ષ. તો સાદા વ્યાજનું સૂત્ર આપણે યાદ રાખશું, આઈ બરાબર પી આર ટી ભાગ્યા 100. આ સૂત્ર આપણે યાદ રાખીશું. હવે આપણે શું કરશું? સૂત્રમાં કિંમત મૂકી દઈશું. પીની જગ્યાએ કેટલા મૂકશું? 6000, આની જગ્યાએ 9 ગુણ્યા ટીની જગ્યાએ 2 ભાગાકારમાં 100. ઉપર નીચે બંનેમાં 0 0 0 ઉડી જશે તો વધ્યું શું? 60 ગુણ્યા 9 ગુણ્યા 2. ત્રણેયનો ગુણાકાર કરશું એટલે જવાબ કેટલો આવશે? રૂપિયા 1080. તો આપણને સાદું વ્યાજ કેટલું મળ્યું? રૂપિયા 1080.
બીજો દાખલો, અમુક રકમનું 5% લેખે 3 વર્ષનું વ્યાજ રૂપિયા 1200 થાય છે તો તે રકમ શોધો. આપણને આગળ પહેલાંથી વ્યાજ આપી દીધું કે વ્યાજ કેટલા રૂપિયા? 1200 રૂપિયા, બરાબર. વ્યાજનો દર આર બરાબર કેટલો? 5%. સમય ટી બરાબર 2 વર્ષ, વ્યાજ 1200 રૂપિયા. આપણે શોધવાનું શું? મુદલ. આપણે કેટલા રૂપિયા વ્યાજે લીધા હતા એ આપણે શોધવાના. તો આપણે સૂત્ર લખશું આઈ બરાબર પી આર ટી ભાગ્યા 100. સાદા વ્યાજનું સૂત્ર લખશું. આઈની જગ્યાએ લખશું 1200 રૂપિયા બરાબર પી શોધવાનો, પી એમને એમ ગુણ્યા આની જગ્યાએ લખશું 5 ગુણ્યા ટીની જગ્યાએ લખશું 3 અને ભાગાકારમાં 100. તો આપણે પી શોધવાનો એટલે બીજું આ બધી રકમ જે રહી બરાબરની પેલી બાજુ લઈ જવાનું. 100 ભાગાકારમાં હશે તો ગુણાકારમાં જશે, 5 અને 3 ગુણાકારમાં હશે તો પેલી બાજુ જશે તો ભાગાકારમાં જશે, બરાબર. એટલે આપણને શું મળશે? મુદલ પી. ચલો આપણે ઉડાડીશું એનો, તો 1200 અને અહીં 300, તો આપણે આને ઉડાડશું એટલે શું વધશે? 400. 100 અને 500, તો આને ઉડાડશું એટલે શું વધશે ઉપર? 20 બરાબર પી. તો 400 ગુણ્યા 20 વધ્યા, તો 400 ગુણ્યા 20 કેટલો જવાબ આવે? 8000. તો આપણને મુદલ પી કેટલી મળી? 8000 રૂપિયા મળી. ત્રીજો દાખલો, રૂપિયા 2500નું 3 વર્ષનું વ્યાજ રૂપિયા 600 થાય તો વ્યાજનો દર શોધો. રૂપિયા 2500નું એટલે પી લેશું રૂપિયા 2500, 3 વર્ષનું એટલે કે સમય ટી બરાબર 3 વર્ષ, વ્યાજ આપણને આપ્યું આઈ બરાબર 600 રૂપિયા, તો વ્યાજનો દર આર શોધવાનો. તો આપણે સૂત્ર શાનું લખશું? સાદા વ્યાજનું આઈ બરાબર પીઆરટી ભાગ્યા 100. વ્યાજ આઈ આપણને કેટલું આપ્યું? 600 રૂપિયા બરાબર મુદલ કેટલી આપી? 2500 રૂપિયા ગુણ્યા વ્યાજનો દર આપણે શોધવાનો આર એમને એમ, સમય કેટલો આપ્યો? 3 વર્ષ ભાગાકારમાં 100. ઉપર નીચે 0 0 ઉડી જશે તો વધુ શું? 600 બરાબર 25 ઉપર ગુણ્યા આર ને ગુણ્યા 3. આપણે આર શોધવાનો એટલે આ બંને ગુણાકારમાં છે તો પેલી બાજુ જશે તો ભાગાકારમાં, ક્યાં આવશે? ભાગાકારમાં. 600 ભાગ્યા 25 ગુણ્યા 3. હવે આપણે ઉડાડીશું તો 600 ભાગ્યા 300 તો કેટલા થશે? 200. કેટલા થશે ઉપર? 200. હવે આપણે ઉડાડીશું 600 ભાગ્યા 300 એટલે કે 200 તરી 600 થાય, તો 600ને ચેકિંગ 200 કરશું. ઉપર 200 વધ્યા, નીચે કેટલા વધ્યા? 25. તો 200 ભાગ્યા 25 કરીશું એટલે કેટલો જવાબ આવશે? 8%. કેટલો આવશે? 8% વ્યાજનો દર. ચોથો, રૂપિયા 4000નું 9% લેખે વ્યાજ રૂપિયા 720 થાય છે તો મુદત શોધો. રૂપિયા 4000નું એટલે એના પી લેશું, પી બરાબર રૂપિયા 4000, 9% લેખે એટલે કે વ્યાજનો દર આર બરાબર 9%.
વ્યાજ આપણને આપ્યું 720 રૂપિયા, એટલે કે આઈ બરાબર 720 રૂપિયા. મુદત શોધવાની છે કે સમય શોધવાનો. મુદત એટલે સમય, આપણે પૈસા કેટલા સમય માટે વ્યાજે લીધા હતા એને મુદત કહેવાય. તો ટી બરાબર કેટલા? તો આઈ બરાબર પીઆરટી ભાગ્યા 100 વાળું સાદું વ્યાજનું સૂત્ર લખશું. આઈની જગ્યાએ 720 રૂપિયા બરાબર પીની જગ્યાએ 4000 ગુણ્યા વ્યાજનો દર આર બરાબર 9 ગુણ્યા ટી શોધવાનો એમને એમ ભાગ્યા 100. 0 0 ઉપર ઉડી જશે તો 720 બરાબર 40 ગુણ્યા 9 ગુણ્યા ટી વધ્યા. આપણો સમય ટી શોધવાનો, તો આ બંને ગુણાકારમાં છે, ક્યાં જશે? પેલી બાજુ ભાગાકારમાં. ક્યાં જશે? ભાગાકારમાં. તો 720 ભાગ્યા 40 ગુણ્યા 9 થશે બરાબર. અહીંયા આગળ ઉડશે 9 અઠ્ઠા 72 થાય, એટલે કે 720ને જો 9 વડે ભાગો જવાબ કેટલો આવે? 80. તો ઉપર 80 કરવાના, નીચે 40. 80 ભાગ્યા 40 કરશો એટલે કેટલો જવાબ આવશે? 2 વર્ષ. આપણને મુદત 2 વર્ષ, એટલે કે કેટલા સમય માટે આપણે પૈસા વ્યાજે લીધા હતા? 2 વર્ષ માટે પૈસા આપણે વ્યાજે લીધા હતા.
Audio Jungle.